પોપલેટાના ઢાંક જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની સિત્તોતેરમી વાર્ષિક સાધારણ સભા મંડળીના પ્રમુખ જમનભાઈ ગેડિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી આ સભામાં મંડળીની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી રાક જૂથ મંડળી પંદરસો સભાસદ ધરાવે છે અને તેમાંથી નવસો સભાસદોને ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપી ખેડૂતોને મોટી મદદ કરી રહી છે આ ઉપરાંત મંડળી દ્વારા સભાસદોને મેડિકલ સહાય પશુધન ખરીદી સહાય અને દીકરીના લગ્ન પ્રસંગે પણ આર્થિક મદદ જેવી અનેક સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે સભામાં સ્વર્ગસ્થ સહકારી અગ્રણી વિઠ્ઠલભાઈ રાદડિયાની ખેડૂત લક્ષી કામગીરીની યાદ કરવામાં આવી હતી તેમજ આ સભામાં પૂર્વ ધારાસભ્ય જિલ્લા બેંકના ડિરેક્ટરો અને જિલ્લા દૂધ સંઘના ચેરમેન સહિત અનેક સહકારી આગેવાનો હાજર રહ્યા હતા મારું નામ જમનભાઈ માઉજીભાઈ ગેડિયા ડાક સહકારી મંડળીનો પ્રમુખ સૌ અમારી જે મંડળી છે એ પંદરસો સભાસદરમાંથી પૈકીમાં નવસોનું ધિરાણ કરે છે અને જૂથ મંડળી છે અમારા મંડળીની કાર્યક્ષેત્રમાં વડેખણ અને સરેલી આ દરેક મળી અને પંદરસો સભાસદો છે આ ધિરાણ કરવા ઉપરાંત અમે વિવિધ પ્રવૃત્તિ પણ સોશ્ય સમાજને લગતી છે એમાં જે રેગ્યુલર સભાસદ છે એને દરેકને દર વર્ષે જે રેગ્યુલર સભાસદની દીકરીઓના મેરેજ થતા હોય તો એમાં અમે એકાવનસો રૂપિયા એને સાંદલા પેટે છે અને મેડિકલ જે કોઈ સરકારમાંથી એને સહાય ન મળતી હોય બેંકમાંથી ન મળતી હોય એવા જે દર્દીઓ છે એને પાંચ હજાર અમે એને મેડિકલ સહાય આપી છે આ સિવાય અમારા જે આ કમિટી સભ્યો છે ચૌદની કમિટી છે એમાં દરેક એ સિવાય સભાસદો અમારું ધિરાણ ચાલુ થાય ધિરાણના નિયમ એવા હોય કે ત્રણસો ને પાસઠથી પૂરા ન થવા જોઈએ એમાં આગલે એ પૈસા ભરવાના હોય કોઈ પણ ખેડૂતમાં પૈસા ન હોય તો અમે પહેલાં પચાસ લાખનું બેલેન્સ કરી અને પછી ધિરાણ કરી છે અને કોઈ પણ ખેડૂતને અમે મુદત વિચાર થવા દેતા નથી આ સિવાય સરકાર જે કાંઈ કરી શકતી નથી એ આ રાજકોટ ડિસ્ટ્રિક કોપરેટિવ બેંકને હિસાબે દરેક ચારસો ને સાઠ ચારસો ને સાઠ મંડળીઓ છે એ દરેકને દરેકના ક્ષેત્રમાં આ માનો કે અતિવૃષ્ટિ થઈ અને પાક નિષ્ફળ ગયો હોય તો વગર વ્યાજે લોન બેંક અમને મંડળી મારફત સભાસદોને ચૂકવે છે એ સિવાય આ પશુ આમ હમણાં ચાલુ કર્યું પશુ સહાય તો એમાંય વગર વ્યાજે પણ જો એ મુદત રીતે તો એને વ્યાજ ભરવું પડે રેગ્યુલર એ તો વગર વ્યાજે આ સિવાય સરકાર આ કરી શકતી નથી એ આ સહકારી ક્ષેત્રના માધ્યમથી મંડળીના આરડીસી બેંકના સહયોગથી અમે આ બધું કરી શકીશ રહી વાત એવી કે સ્વર્ગસ્થા વિઠ્ઠલભાઈ રાદડિયાના વખતમાં આ દરેક મંડળીઓમાં દરેક સભાસદોના જે રેગ્યુલર સભાસદ હોય એનું વ્યાજ મુક્ત એનું એને એલાન કર્યું એ વખતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ એને પણ નિર્ણય કરવો પડ્યો અને કેન્દ્રમાં એને રજૂઆત કરી કે જો રાજકોટ ડિસ્ટ્રિક કોપરેટિવ બેંકમાં વિઠ્ઠલભાઈ રાદડિયા આ રીતે કરશે તો આપણા હાથમાંથી ગુજરાત સરકાર વહી જવાની તે પછી આ સરકારને મગજમાં આવ્યું અને સરકારે પણ છે ને આ વ્યાજ મુક્તિનું એલાન કર્યું ભાઈ એમાં એટલી ક્ષતિ રહી ગઈ કે જ્યાં એ રાષ્ટ્રીયકૃત બેંક સિવાય કોઈ પણ એને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જય પૈસા ફાળવે તો એ ખેડૂતને આપે છે ત્યાં સુધી ખેડૂતમાં વસૂલાત કરે છે આ સિવાય કાંઈ અમારા જે કમિટી સભ્યો છે એમાં દરેક જ્ઞાતિનો અમે સમાવેશ કર્યો છે અને દરેક તન મન ધનથી અને એકાબીજાના સહયોગથી અમારી વ્યવસ્થિત આ મંડળી લેશે